નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બામણબોર GIDC વિસ્તારમાંથી કારખાનાઓનું કેમિકલ યુક્ત ઝેરી પાણી પહોંચ્યું મચ્છુ એક ડેમ સુધી. સ્થાનિક ખેડૂતોમાં ઊભા પાક નિષ્ફળ, આસપાસના ખેતરોની જમીન, માલઢોર અને લોકોના આરોગ્યને યોગ્ય કરવા આગેવાનોની રજૂઆત. બામણબોર જીઆઈડીસીમાં આવેલા કેમિકલના કારખાના આવેલા છે તથા આ જીઆઈડીસીમાં કેમિકલ ઝોન પણ નથી, છતાં આ જીઆઈડીસીમાં અનેક કેમિકલના કારખાનાઓ આવેલા છે, જેમાંથી અવારનવાર કેમિકલ યુક્ત પાણી ગટરમાં છોડવામાં આવે છે, જે પાણી બન્યો નદીમાં ભળીને બગોદરા ગામ થઈને મચ્છુ નદી એકમાં ભળી જાય છે. આ કેમિકલ બાબતે અગાઉ અનેક વખત જીપીસીબીમાં તથા કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવામાં આવેલ હોવા છતાં આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારનો આ પ્રશ્નનો નિકાલ થયો નથી તથા આ પ્રદૂષણના પાણીના લીધે પીવાના તથા સિંચાઈના પાણીના તળ ખરાબ થઈ ગયેલ છે. તેથી તેનો ઉપયોગ થવાથી ખેતીમાં પણ બિલકુલ ઉત્પાદન થતું નથી તથા માલઢોર અને માણસોને આરોગ્યમાં પણ ગંભીર અસર થાય છે અને કેન્સર જેવા ભયાનક રોગનું પ્રમાણ વધી ગયેલ છે. આથી આ બાબતે ઉપલા અધિકારીઓને રજૂઆત કરી કડકમાં કડક પગલાં લેવામાં આવે અને તમામ ગામના આગેવાનો, માલધારી સમાજ, ખેડૂત સમાજ વગેરે દ્વારા રજૂઆત કરવા માટે ગ્રામ પંચાયત બામણબોર લેખિતમાં તથા આજુબાજુ ગામના સરપંચ અને તલાટીને લેખિતમાં સહી કરી જાણ કરવામાં આવી. અને જો આ કેમિકલના પ્રદૂષણ અને ગંદુ પાણી, લાલ પાણી, કાળું પાણી અને સફેદ પાણી ગંદુ દુર્ગંધ મારતું હોય ત્યારે પશુઓના મોત થયેલ છે અને સમસ્ત બામણબોર ગામ દ્વારા કેન્સર જેવા રોગો આ પાણી પીવા થાય છે, તો તાત્કાલિક ધોરણે સમસ્ત બામણબોર ગામ અને માલધારી સમાજ દ્વારા આક્રોશ ઠાલવ્યો હતો. પ્રદૂષણ નિયામક બોર્ડ નિયમ મુજબ તાત્કાલિક તપાસ કરીને જવાબદાર અધિકારી દ્વારા સર્વે કરીને આકલા પગલાં લેવામાં આવે તેવી બામણબોર ગ્રામ પંચાયત તથા ગ્રામજનો, માલધારી સમાજની માંગણી તેમજ આ બાબતે અનેકવાર રજૂઆત કરેલ છે. આ પ્રશ્નનું નિરાકરણ તાત્કાલિક કરવામાં આવે એવી સમસ્ત બામણબોર ગામ દ્વારા રજૂઆત કરવામાં આવી. Bureau report, Babbhai Dabhi, Rajkot.
હમ
ત્યાંથી બધું ન્યા જાય, ત્યાંથી બધું પીવામાં પાછું રિપીટ આવે, પાછું બામણબોર ને રાજકોટે જાય.
હમ તમે આ અગાઉ ક્યાંય રજૂઆત કરી હતી તમે માલધારી સમાજ દ્વારા?
આ પે આ પેલા ત્રીજી વખત કરી, આ પેલા અઢી વર્ષ પહેલા કરી હતી, વચ્ચે કરી હતી, કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
હમ હમ કેટલા કારખાના આવેલા છે બામણબોર જીઆઈડીસીમાં અંદાજે કેમિકલના?
આઠથી દસ કારખાના.
હમ તમે ત્યાં કોઈ દી રજૂઆત કરી હતી કે કારખાનાવાળાને કે તમે આ તમારું કેમિકલ પાણીવાળું આવે છે?
રજૂઆત રજૂઆત કરી હતી, વચ્ચે કનેક્શને કાપી નાખ્યા હતા, પછી પાછા એને રાજકીય ગમે છેડા કરીને પાછા કાર કનેક્શન લઈ લીધા.
હમ તો હવે તમારી માંગ શું છે આ કારખાનાવાળા વિરોધ?
કા બંધ કરે, નકર અહીંયા ગ્રામ પંચાયતમાં અમે લેખિત અરજી આપીએ, જો આ નહીં થાય તો અમે કલેક્ટરમાં ઉગ્ર આંદોલન કરશું.
હમ હમ કેટલા ગામને કે આજુબાજુમાં માલધારીને આ પાણી નુકસાન કરે છે?
હા, દસ ગામને.
હમ કયા કયા ગામના સમાવેશ થાય છે એવું?
બામણબોર, ગુંદાળા, કુકરવી નેસ આવે, હીરાસર, વસુંધરા, જાલસીકા.
હમ હમ આ લોકો જે કેમિકલનું પાણી કાઢે છે એ ક્યાં કઈ હદ આવે છે એમાં?
ખાવ ખરાબ જ આવે છે એમ.
હમ કઈ હદ કહેવાય છે કે આ પાણી કે આ લોકો કાઢે છે જીઆઈડીસી બામણબોરમાં, એ પાણી ક્યાં ભળે છે?
બામણબોરથી ગુંદાળા, ગુંદાળા વસુંધરા અને જાલસીકા,
હમ હમ હમ
ત્યાંથી મચ્છો એકમાં જાય.
આ પાણી બંધ નહીં થાય તો આગલા પગલાં શું લેશો તમે?
આગલા અમે કલેક્ટરમાં ઉગ્ર આંદોલન કરશું.
હા.
આજરોજ બામણબોર અને બામણબોર આજુબાજુના જે ગામ છે ગુંદાળા, પછી જીવાપર, વસુંધરા, એ લોકોને એવી રજૂઆત છે, આમ તો વર્ષોથી રજૂઆત છે કે જીઆઈડીસીમાં જે કેમિકલના કારખાનાઓ આવેલા છે એ કારખાનાઓ દ્વારા ઝેરી પ્રદૂષિત પાણી નદીમાં છોડવામાં આવે છે અને એ નદીનું પાણી આગળ વસુંધરા જાય, વસુંધરાથી મચ્છુમાં જાય, પાછો એનો એ પીવામાં ઉપયોગ આવે
હમ હમ
રાજકોટ જાય.
અને રાજકોટ પાછું પીવામાં પાણી જતું હોય. એટલે આ ખરાબ કેમિકલના લીધે માલઢોરના આરોગ્ય, માણસોના આરોગ્યને નુકસાન થાય છે, ગંભીર કેન્સર જેવા રોગો થાય છે.
આના પીવાથી માલ ઢોરને બધાને, માણસોને
આ સિવાય ખેતીવાડીમાં કોઈ પણ પ્રકારનું ઉત્પાદન થતું નથી આનો પિયતમાં ઉપયોગ કરવાથી. એટલે એ લોકોની અમને રજૂઆત મળી છે, તો આના અનુસંધાને અમે આ જીઆઈડીસીમાં જેટલા કારખાના હોય કેમિકલના, એમાં જે જવાબદાર કારખાના હોય એમાં કડકમાં કડક કાર્યવાહી માટે અમે આના આ આવેદનના અનુસંધાને કલેક્ટર કચેરી તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને રજૂઆત કરશું.
હમ આ લોકોની કે સાહેબ અવારનવાર લેખિતમાં રજૂઆત છે, તો એના આગળના શું કાંઈ નિવેદન એ લોકોને આવ્યું કે માલધારી સમાજને કે?
હા, આ બાબતે બે હજાર વીસથી સતત પ્રયત્નો ચાલુ છે.
હમ હમ
જીપીસીબી વાળા તપાસ કરે છે, વળી જવાબદાર હોય એને કારખાનાવાળાને મહિનો દોઢ મહિનો પાછું બંધ રાખે, પાછું ચાલુ થઈ જાય.
હમ
પ્રશ્નનો હજી નિકાલ થયો નથી.
ડબલથી ચાલી કરી નાખે છે પાછો.
એ ગ્રામજનોની એવી રજૂઆત છે એ સાચી જ છે અને સ્પષ્ટ છે.
હા હા, બામણબોર ગામની અને માલધારી સમાજની આજે તમને રિક્વેસ્ટ કરવા માટે આવ્યા તલાટી મંત્રી દ્વારા, સરપંચ દ્વારા, એ વિશે શું કહેવા માગો છો?
હા હા તો એના અનુસંધાને એ લોકોની રજૂઆત સાચી જ છે અને આના માટે જે જવાબદાર કારખાના છે એ સાબિત કરવા માટે એના માટે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ છે અને એ એ લોકોના અંડરમાં આવે, નિયંત્રણમાં, તો એ બાબતે અમે રજૂઆત કરશું ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તથા માનનીય કલેક્ટર સાહેબને.
હમ અને આ જીઆઈડીસી બામણબોરમાં કેટલા કારખાના કેમિકલના અહીંયા છે તમારા ધ્યાનમાં? સરપંચ દ્વારા અને તલાટી દ્વારા કયા કયા કારખાના છે એ કંઈ?
એટલે આમ દસેક કારખાના ચાલુ છે, આઠથી દસ કારખાના.
અંદાજે પાંચ છ. હા,
એમાંથી કયા કેમિકલ જે છોડે છે એ બધું ટેસ્ટિંગ ને એ બધું ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા થતું હોય છે.
હમ
એટલે અમે લોકો એની રજૂઆત કરશું, એમાંથી જે સાબિત થાય, જવાબદાર જે સાબિત થાય એના માટે કડક કાર્યવાહી કરે એ બાબતે રજૂઆત કરશું ગ્રામ પંચાયત દ્વારા પણ રજૂઆત.
તાત્કાલિક બંધ કરવા આદિ.
આપનું નામ?
વી એમ ગોયલ, વાઘાભાઈ ગોયલ.